સાચી વસ્તુ અધર છે, અધર કળાની અંદર આસન કરી લો. અહીંયા કણ જે સાચું નામ છે, રામ નામની અહીંયા લે લાગી. આ જગતની બધી અન્ય બધી દશાઓ છે એને અળગી કરી દો અને મનની અંદર જે ગુમાન છે ને આ બધું ભૂલી જાઓ. ઘણા ઘણા પણ ભેદનો જાણ્યા, કરણી ઘણી કમાયા. બીજને વૃક્ષની જે પાર વસ્તુ છે આ મૂળ મરમ ન પાયા. ગમે એટલું ભણ્યા હોય પણ જ્યાં લગન આ બ્રહ્મ વિદ્યા ન જાણી હોય, પોતે પોતાને ન જાણ્યા હોય, ત્યાં લગન એ સાચી વસ્તુ તે સમજ્યો નથી ને સાચું ભણતર ભણ્યો નથી. ગુણ વિનાનો તે ઘેલો કહીએ અને ડાપણ દૂર ખસેડેલો. હંસ બન્યા પણ ન મળે પાસે ખીર નીરકો નિવેડો. હંસ જેવો આપણને ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે અને જો ખીર અને નીરનો નિવેડો કરતા ન ફાવે, સાચું શું છે અને ખોટું શું છે એ ન ફાવે, ત્યાં લગન બધું ગુણ વિનાનો ઘેલો કહીએ. આ ડાપણ છે પણ દૂર ખસેડેલો છે. સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ આપણે ચાર દેહ છે. સ્થૂળ સૂક્ષ્મને કારણ કહીએ, આ મહાકારણ છે ને ઈ પદ છે ને એને પૂર્ણ આપણે પરખવાનું છે. પછી મહાકારણથી અલગ પાછી વસ્તુ છે, આ વસ્તુ જાણવાની છે. એ ચાર દેહ છે, ચાર દેહની ચાર અવસ્થા છે. જાગ્રત અવસ્થા, સુષુપ્તિ અવસ્થા, તુર્ય અવસ્થા અને તુર્યાતીત જે અવસ્થા છે એ સાચી વસ્તુ છે ને એ કોક કોક વિરલા જન સાચી એને વરી ચૂક્યા છે. નિરાયત મહારાજ આપણને આવું કહેશે, એ સાચી વસ્તુને આપણે વરી જાય પછી કોઈ દી આપણે જુદું પડવાનું રહેતું નથી. નિરાયત નામ અભય સત સ્વામી, આને કોક કોક વિરલા બુજી રહ્યા છે, બધા બુજી હકતા નથી. સાચી વસ્તુને આપણે સદગુરુ મહારાજે આપણને નક્કી કરાયું છે. તન કહેતા શરીર, મન કહેતા વાણીને વિચાર, ધન કહેતા સંપત્તિ આપી દીધી. પછી વાહે સાચી વસ્તુ જે વધી છે ત્યાં કણે આપણે આસન લગાડવાનું છે. નામરૂપ ગુણનો નાશ કરીને જે ચોથું પદ છે ત્યાં કણે આપણે લક્ષ્ય રાખવાનું છે. એની સિવાય જગતની અંદર કોઈ બીજું છે નહીં. આ સાચી વસ્તુ છે, તમારે એ ધ્યાન રાખવાનું છે.
અને દેહ ધ્યાસ જે આપણને લાગુ પડ્યો છે એ દેહ ધ્યાસ આપણે છોડી દેવાનો છે. જાગો તો મનને પૂછી જુઓ કોણ જાગ્યું? મન જાગ્યું, મનની ઇન્દ્રિયો જાગી. તમારું સ્વરૂપ તો આત્મ સ્વરૂપ છે. સ્થિરતા પદ કોઈ દી આવતો નથી, કોઈ દી જાતો નથી, કોઈ દી વધતો નથી, કોઈ દી ઘટતો નથી. આ તમારું સ્વરૂપ છે. દેહના ગુણ તો ઘડીક સર્જન થાય છે અને ઘડીક વિસર્જન થાય છે. એટલે દેહનો ભાવ જરૂર આપણે છોડવાનો છે. જ્યાં લગન આપણે દેહનો ભાવ હશે ને ત્યાં લગન આપણે મૃત્યુ લોકમાં છીએ. અને સત વસ્તુની અંદર જો આપણું ચિત્ત હશે, આઠે પર જે એમાં હશે, તો તમે કાયમના માટે વૈકુંઠવાસી છો અને સતલોકમાં છો. તો સતલોકની અંદર જો આપણો જીવાત્મા, આપણી સુરતા, આપણું મન બધું જો એ સતલોકમાં રહેશે ને તો એ નિર્ભય બની જાય છે. અને મૃત્યુ લોકમાં રહેશો તો પછી તમને ભય ને બીક બધું રહેશે. એટલે સદગુરુ મહારાજે આપણને જે સાચી વસ્તુ સત છે અહીંયા કણ આપણી સુરતાને પગાડી છે, એની હારે આપણા લગ્ન કરાવી દીધા છે. તો કાયમ એ સતલોકમાં રહેજો. સદગુરુ મહારાજની જય.